હાલો, હું કાંતિ તળસી બોલું છું. સુરા ધરમસિંહ, અમે એ ગઢુલાનો કાયદો ઉડાડી મેકવા હાટું થઈને આ અમે વાત નથી કરતા, એ તારી વાત ખોટી છે. ગઢુલાનો કાયદો આડો ઘાલમાં અત્યારે અમને જે મેરામણ મૂક્યા એના કારણે થઈને અમે એ માણસને બોલાવી છીએ. તું તું દૂધ દીકરા વાળો ની એવો નિયાવટી છો, તું એને ચમ નથી કહેતો?
દાદી છોકરાના ઘોડે.
એને તું ચમ નથી કહેતો કે ભાઈ એ માણસ બોલાવે છે એમ? હું નિયાવટી છું, હું સુરા ધરમસિંહ નિયાવટી છું, એટલે એવડો એ તને તારા ગઢુલાના કાયદા પ્રમાણે જે આ બે વેદને તે મેરામણ મૂક્યા છે એનું સાબિત તું કેસું નાનું કરી દે. પછી અમે ઘરે ઘરે હંજે તું તારા એનું કહેતા એટલે અમે કૂતર્યા છીએ, સમઢિયાળા વાળા અમે કૂતર્યા છીએ, અમે ખાહલ્યા છીએ, અમે બધા છીએ, અમે હારી ગયેલા છીએ. પહેલા સાબિત તો કરાય, અડમ્યો થઈને તું સાબિત તો કરાય. કેસું નાનું અત્યારે અડમ્યો છે તો એને મેકલ. હું આ તને આ એક મહિનાની આઠ મહિનાની રાયડું નાખું કે આ પેઢીએ આ મોકલો, તમે ફલાણાની પેઢીએ મોકલો, ઢોકળાની પેઢીએ, તમને એવડી એ એક એવડાઈ જાણતે બસુની જ પેઢી તમને દેખાણી. તમને આ નાતે જો આવડા ભાવનગર જિલ્લાની નાતે ભાલ પંથકની નાતે તને આવો નંબરને તને જો બોર્ડ આપી દીધો હોય અને આવડા નાચેલા હંધાઈ મરી ખૂટ્યા હોય તો એ નાચને મારે કહેવાનું છે કે અમારું તો તમે સાંભળતા જ નથી. એટલે તમે નાચી લો, તમે એનું જ સાંભળો છો. અત્યારે આવડા સુરત ધમાનું જ તમે સાંભળો છો. તમને આવ્યો એલાન મારે છે, ઓફર મારે છે, તો આ ભાલ પંથકની નાચ છે તમને એલાન મારે છે, અમને નથી મારતા. આમાં તમારું હેઠું થાય છે કે અમે બોલાવતા બોલાવતા ભાલ પંથકની નાચને, ઘોઘાબારાની નાચને, ખારા પાટની નાચને અમે બોલાવતા બોલાવતા કે ભાઈ અમને આ વાતનું સાબિતી કરીને પછી અમને ડબ્બો દઈ દો. આ અમે કોઈ એવડો કાયદો તોડવાની વાત નથી કરતા. અત્યારે સુરાધમા એમ કહે છે કે કાયદો તોડવા હાટું તું કરશો, એ તારું ખોટું છે સુરાધમા. અને તું એમને હડકાયા કર્યા છે ને, હડકાયા કર્યા છે, અમે હડકાયા થયા છીએ, અમે હડકાયા થયા છીએ, એમાં ના નથી.
શું હડકાય છે? તારા ઘરે શું થાય વિચાર કરતી.
એનું કારણ છે કે અમારે વહાં પરજા છે એટલે અમે હડકાયા થયા છીએ. અમે હાવ કંઈ બાંડબૂસ નથી કે અમે કોઈ દૂધ દીકરા વિનાના નથી એટલે અમે હડકાયા અમથા નથી થયા.
તારી ભણે અમને વખાના રૂપિયા નહીં થતા અમે.
અને સુરાધમા તું આટલો બધો તાળુકી તાળુકી તું અત્યારે ભાષણ કરશો એ વાત તારી ખોટી છે. તું એવો ઓરિજિનલ નાચેલો જો સુરાધમા, તું ઘોઘા બારાનો ઓરિજિનલ નાચેલો હોય ને તારી આખી ઘોઘા બારાની નાચ આ વાતની મારી પાસે સોખી હોય તો હું તને ના નથી પાડતો. સારું કર્યું મારા ભાઈ. અને અમારી ભાલ પંથકની નાચમાં તો આવી વસ્તુ આવી જ જાય છે.
પણ આ વસ્તુ સાબિતી કરીને પછી અમને ડબ્બો દે ગમે તે કરીને. એ સુરા ધર્મસિંહ પછી ઘરે ઘરે તું તું તારે ગાતો હાલ ને ક્યાંતો હાલ, ક્યાં હડકાયા થયા છે, આવડા વેદવાળા છે, આવડા અમારા ઠેઠ ગઢા સુધી તું અડી ગયો છો, ઠેઠ અમારા ગઢિયા વખત સુધી તું અડી ગયો છો અને અમારી દેવી સુધી તું અડી ગયો, મારી દેવીને ખોટી તું પાડશો. અત્યારે મારા એ ચાર ધામના રખાને ખોટા પાડી એ કાયદા તોડવા હાટું થઈને અમે નથી કરતા. અમે નાથ સમાજની માલપા, આ ભાલપંથની નાથ સમાજની માલપા રહેવા હાટું થઈને બોલાવીએ છીએ. સુરા ધર્મ છે આ રહેવા હાટું થઈને બોલાવીએ છીએ. તું એવો તાડુકી તાડુકીને બોલતો ઘોઘા ઘોઘા બારાની નાચનો તું ભાઈ મોટો મેમ્બર છો, એ અમે તને નાય નથી પાડતા, પણ હારે હારે અમારી આ ભાલ પંથકની નાચને તને મેમ્બર કર્યો છે ને તને હુંપી દીધું હશે. કારણ કે અમારા ભાલ પંથકની નાચ તો મરી ગઈ ભાઈ, કોઈની કને નિયામ નથી. ત્યારે તું બોલ ને, ત્યારે તું આવું બોલ ને કે તું ન બોલી હે. તું ઘોઘા બારાનો, તું નાનો નાકાનો તું ધણી છો એટલે તું તારા ન્યા કને બોલી હે.
તારો હાલે, બીજા નો હાલે કે તારો.
ન્યા બીજે હંધે હવ હવની પેઢીઓ હવ હવને થોડી ઘણી તો આબરૂની ખેવના હશે જ તે, કોકને દેવી ધર્મ તો હશે જ તે, પણ હંધાય કઈ ભાઈ અમારી ગુણે વેચી નહીં ખાધી હોય ભાઈ. અમે તો અત્યારે વેચી ખાધી છે, અમે તો કાલાવાળા છીએ, અત્યારે અમે તો હાવ ભાઈ નાચ બારા છીએ. પણ તમે રિઝર્વેશન કે સુરા ધર્મસિંહ લીધું, એ રિઝર્વેશન તારું ખોટું છે. કોક નાચમાં પરખાય ને, પાંચ નાચની માલપા પરખાય, આને સાબિત કરીને ડબ્બો દે તો દીધો કહેવાય. તું આવી રીતે ત્યાં સુધી વ્યવહાર બને, વ્યવહાર તો અમારો બનશે જ તે, અમારો વ્યવહાર તો બનશે જ તે, એ થોડી નવાઈ તે કરી કહેવાય. અને તારું કીધું તો આ ભાલ પંથકના નાચેલા હા પાડી દેતા હોય તો એ આ નાચને મારું કહેવાનું છે કે તમારું ખોટું છે. એટલે નાચેલું રવાજો અન્યાય કરવામાં. મારું કહેવાનું એમ છે કે તમે નિયાવટી હો તો અમને એ કેસુને નાનુને લાવી અને ભાલ પંથકના નાતીલા તમે હંધાઈ મરી નથી ગયા. કે અત્યારે સુરા ધર્મ છે ને તમે નાતે હૂંપી દીધું હોય તો ભલે હૂંપી દીધું ભાઈ, પણ એટલું તો તમે કહેવડાવો કે કોઈક આવ્યું ને ગમે એ પેઢીએ, અમે પેઢીઓ બતાવતા બતાવતા ત્યાં આવીને અમને સાબિત કરી દે. જય માતાજી.